જય મોગલ, જય મુરલીધર. મિત્રો કેમ છો બધા? બધા મજામાં હશો ને? હું મજામાં છું ને Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. ને સવાર સવારમાં જો આવી ગયો છું આ બધું આટા મારવા, તો બધા એનું સ્વાગત છે Ghusa Aata ચેનલમાં. અને તમને બતાવવા બધું બગીચામાં આવી ગયો છું અત્યારમાં આટો મારવા, બધું જોવા, મિત્રોને બતાવવામાંથી બતાવ્યું નહોતું તે તો બધા ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહેજો. ચાલો તમને બતાવું પહેલાં બગીચો. આમાં આપણે શીકુડી દાડમ ને એવું છે. અહીંયા જો શીકુડી છે, અહીંયા ફરતા ખૂટા હતા એ ખાઈ નાખ્યા આપણે. એમાં આગળ આવે કોળી કીધી મેં કાલમાં ખાઈ નાખ્યા છે. ને આમાં જો હતા શું કહેવાય ગુવાર હતો ને કાકડી બે તો બે કાલમાં બધું બધું ખાઈ નાખ્યું છે. આ બધું છે આંબા આપણા. આંબામાં કેરી કોક કોક હતી ને કોક કોક નહોતી, નહોતા બહુ આવ્યા, વર સારા આવ્યા તો હું ખરી જતા. આંબાને જો અત્યારમાં જો વરસાદનું આગમન જેવું થઈ ગયું છે, વાદળા બાદળા, તો પાછા કોમેન્ટમાં કહેજો વરસાદ થાય કે નહીં થાય. મારે હમણાંથી ખોબરા ઘણા ચડે, વાદળા નીકળે પણ આવતો નથી કંઈ. આવતો જતા કરું કોમેન્ટમાં કહેજો પાછા. તો ઘડીક બનાવી લો તમે, પાછા આગળ બતાવું તમને શું કરવાનું છે. તમને જાંબુડા બતાવવાના છે આગળ, જાંબુડા જોવા જવાનું છે. મેં ખાવો નહીં જો હમણાંથી પાકી જશે ફૂલ, તો તમે બનાવી રહ્યો. હું આવી ગયો પાણી પાવા ઝાડવાને. ઝાડું જો બસારું લાસ મારી ગયું છે, માણસ લાસ મારી આમ તડકો લાગી જશે આને તે તો તડકો લાગી જશે તો ઓલાને તો બહુ તડકો લાગી જશે, સુકાઈ ગયું. તો આને બહુ વાંધો નથી. આપણે જો અહીંયા પાણી ચાલુ કરી દીધું હતું, પાણી ચાલુ છે, કાને પાઈ દો. વરસાદનું કાંઈ મેં છે નહીં, વાદળા થાય છે ફૂલ. હવે આવે કે ન આવે કોના ખબર, તો હું પાઈ દઉં. પાવું નહોતું નકર વરસાદ થઈ જાય તો, વરસાદ કાંઈ થતો નહીં, બે થા વાટે હતો થતું નથી કાંઈ, તો હું કાલે પાઈ દઉં. બસ હુયો જાય છે આમ હોય તે માઇન્ડ ઉજીરો છે. આપણે સોંપવાના હોય ઝાડવા, કાઢવાના ન હોય એટલે આપણે પાઈ દઈએ. મિત્રો હું આવી ગયો છું મારા કાકાની વાડીએ. એનો એક જોડો પાથરવાનો હતો, તે મને ફોન આવ્યો હતો, તે હું આવ્યો છું જોડો પથરાવા. જો બે લઈને જઈએ છીએ કાકો ભત્રીજો બે. તો અહીંથી જોડો પાથરવાનો છે આઠસો ફૂટ. પાસે દઈ પાછો તમને બતાવી દઉં, અહીંથી પાથરવાનો હું મૂકી દઈએ. આગળ હું હાલવા મળે, કાકા વીખવા મળે એટલે પથરાઈ જાય. તો કન્ટિન્યુ ઘડીક બનાવી રહ્યો. મિત્ર ફાઇનલી જોડો પાથરી દીધો છે અને હાંધા કરવાના છે ખાલી એક. અહીંથી આઠસો ફૂટ જોડો પાથરી દીધો છે. થોડો ઘણો ઘટે કે ન ઘટે ભગુ કા જોવા જશે, મારા કાકા જોવા જશે. આમ જો વરસાદ અંધારી ગયો છે ફૂલ. હવે અમારે આવે કે ન આવે કોને ખબર, ભગવાન જાણે. આજુબાજુ સારો વાર છે. જો અહીંથી જોડો કરી દીધો છે. ત્યાંથી ઓલા ખવડાતા ઓલા લીમડાની હાર છે નથી ઓલા પણ લઈ ગયા. આઠસો ફૂટ જખો જોવે છે. એને લેટ આવે છે પણ એ બીજું ગ્રુપ છે ને એ બીજું ગ્રુપ છે, એટલે ચોમાસા બે તરા નહીં ખાય.
ગમે ત્યારે ઓલામાં હોય તો આમાં નાખી દે, આમાં હોય તો એમાં નાખી દે. ને હમણાં બે દિવસ પછી એને લેટ નથી આવતી, તો એ કે તું જોડો પથરા હોય તો પાત દે કે બેથી. તો ફાઇનલ પાત દીધો સાંઈ લગી. તો ઘડીક બનાવી રહ્યો, બતાવું પછી પાથરી કમ્પ્લીટ કરી હાથા બંધા કરી એ બતાવું. કરી નાખ્યા છે ફાઇનલી. આપણે કરી નાખ્યો છે ફાઇનલી. અવાજ પૂરો નહીં આવતો, હવે પવન બહુ છે. જો આ બાજુ જામ છે. બોલો હું
એક ફળ લઈને ઘરે લઈને પચાસ રૂપિયા દોઢ ફળ.
ફોન લેવા જવો?
જલ્દી મેં સાથે એ કોણ ચાલુ વરસાદ.
હાલો, એ મારે જવાનું છે ફોન લેવા. હું લઈ આવો ફોન પેલા પડે ફોન લઈ આવો ને.
મિત્રો, મેં તમને નહોતું કીધું કે વરસાદ આવે એવું છે. જો વરસાદ આવી જશે ને ફાઇનલી જો પાણી જાય છે ફળિયામાં દોડ્યા દોડ્યા. હું જો ખાંડની ગુણની આવ્યો તો વરસાદ આવી જશે.
એટલે ભાઈ, વરસાદ ટાઈટમાં ઠરમાની ઉતરવાનું બંધ કરી.
જો આવી રીતે વરસાદ ચાલુ છે. જો ફળિયા બરાબર પાણી કાઢી નાખ્યા છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો, એ પાછા મળ્યા આપણે.
મિત્રો, ગારામાં ખટખટ ખટખટ કરતા નીકળ્યા છે બહાર. વરસાદ સારો થઈ ગયો તો જો આપણા સપલા છે ગારા ગારો. અમે જો ઓલા પણ આકડી હલાવા આવ્યા છીએ. અહીંયા પાવર નહીં આવતો તે પગો હલાવે છે હાકડિયા. જો અહીંયા શું હલાવે છે. ઓલા મોટો નડાડો ને અને કાન બાજુ આવી જશે તેડવા મને. ઉપર હલાવી, અહીંયા નહીં આવતો પાવર. ટીસી હલાવી નાખી પછી ખબર પડે. મિત્રો, હું ઉઈ આવ્યો છું કાનભાઈ તેડવા આવ્યો, ઘેરે ઉઈ આવ્યો છું. અત્યારે ઘેરે આવીને બેઠા છીએ ખાટલે. બહાર બહાર પાથરી હાંધા બાંધા કરીને એ હતા. વરસાદ આવી ગયો પછી ના બેસી ગયો હતો. તમે આગળ જોઈ દઈશ ના વરસાદ કેવો હતો એ. અહીંયા વરસાદ સારો છે, બતાવો અહીંયા કેવો છે. આ કરતાં અહીંયા થોડો વધારે છે. તો અમે ખાડા ભર્યા છે, તો ખાડો ભર્યો છે ગાડીમાં ને આમ કપાઈ સપાઈ કે વાવણી થાય એવું નથી કંઈ. આમ ખાડો બાડો કંઈ ભર્યો નથી. ને આપણે પાણ મેં હોય એમાં ઓલો પાણ મેં પાયેલો હોય પાણમાં ગણાય એવો વરસાદ છે. ને આપણે જો સવારે કલમો પાઈ દીધી જ છે, એ પછી પી ગયું જેથી પાયું તેથી એમાં પાણીમાં કહેવાય. ને કોરામાં તો હજી બે આંગળથી અઢી આંગળ રહી ગયો છે, એટલે કપાઈ સોપાઈ નહીં કે વવાય નહીં એવું કંઈ ન થાય. વરસાદમાં વાતાવરણ સારું છે અત્યારે તો. કાલમાં જે કરે ખરું, આજ રાતમાં કાલમાં વાદળા છે, આમ આમે છે એ કાલમાં જે કરે ખરું. અને આજમાં તો આવો પડી ગયો કે વાવણી પૂરી નથી. તો અહીંયા બસ એટલું જ તે. તો બધા મિત્રોને થોડોક સપોર્ટ કરતા રહેજો, નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય મુરલીધર લખજો. તો બસ અહીંયા એટલું જ તે આપણે. તો બધા મિત્રો જય મોગલ ને જય મુરલીધર બધા મિત્રોને.